ભાભર પોલીસ દ્વારા માર્ગ સલામતી સપ્તાહનું આયોજન કરાયું. આજના આધુનિક યુગમાં વાહન વ્યવહાર ખૂબ જ વધી ગયો છે. માણસને માંડ માંડ 100 કે 500 મીટરના અંતરે જવું હોય તો પણ કોઈના કોઈ સાધનનો ઉપયોગ કરતા હોય છે અને તેને કારણે કોઈ દિવસ અકસ્માત કરીને અકાળે મોતને ભેટતા હોય છે. ભૂતકાળમાં લોકો ક્યાંય પણ જવું હોય તો બળદગાડાનો ઉપયોગ કરતા હતા, કેમ કે તે જમાનામાં વાહનોનો આટલો બધો ઘસારો ન હતો અને તેના કારણે અકસ્માતો નહીવત થતા હતા અને લોકો કુદરતી આયુષ્ય જીવતા હતા. ત્યારે ગતરોજ અકસ્માતોની વણથંભી વણઝાડ વચ્ચે ભાભર પોલીસ દ્વારા રાધનપુર સર્કલ પર એક સુંદર આયોજન માર્ગ સલામતી સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના મોટા વાહનો જેવા કે ટ્રેક્ટર, મોટી ગાડીઓ સહિત વાહનોની આગળ પાછળ રેડિયમ પટ્ટી લગાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેને કારણે રાત્રિના સમયે આગળ પાછળ આવી રહેલ વાહન ચાલકને દૂરથી ખબર પડે કે આગળ કોઈ વાહન જઈ રહ્યું છે અને તેને કારણે અકસ્માતો અટકી શકે છે અને કોઈ નાગરિકનો જીવ બચી શકે છે. અહેવાલ સોમાભાઈ જે રાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.
રોજ ભાભર પોલીસ સ્ટેશન દ્વારા ભાભર ખાતે અને સુઈગામ સર્કલ ખાતે માર્ગ સલામતી સપ્તાહનું આયોજન રાખેલ છે. જેનું જે આયોજન નિમિત્તે એવું છે કે ભાભર બજારમાં અને ભાભર સિટીમાં પબ્લિકની અવરજવર વધુ હોય છે અને વાહનોની પણ અવરજવર વધુ વધવા લાગી છે. તે નિમિત્તે અમે માર્ગ સલામતી સપ્તાહનું આયોજન રાખેલ છે અને અવેરનેસ કાર્યક્રમ રાખેલ છે, જેની અંદર મોટા વાહનો જેવું કે ટ્રેક્ટર છે, કોઈ હાઈવા છે અને કોઈ પણ ટ્રકો છે મોટી, એની પાછળ અમે આ પીળી પટ્ટી અને રેડિયમ પટ્ટી બંધ છે, લાલ પટ્ટી એ પાછળ લગાવીએ છીએ, જેથી એની પાછળ આવતા વાહનો હોય, નાના વાહનો, એને દેખાય કે આપણી આગળ બીજું વાહન જઈ રહ્યું છે, જેથી અકસ્માત ના બને. એના માટે અમે માર્ગ સલામતી સપ્તાહ નિમિત્તે આજ રોજ ભાભર ખાતે અને સુઈગામ સર્કલ ખાતે આયોજન રાખેલ છે રેડિયમ પટ્ટી લગાવવા માટેનું, જે આપ જોઈ રહ્યા છો, જેથી બનાવો બનતા અટકે અને માર્ગ સલામતી સપ્તાહમાં એક જાતનું આયોજન થાય, જે અમે કરી રહ્યા છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.